સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેરના મેયર ડોક્ટર દક્ષેશભાઈ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
15મી ઓગસ્ટના રોજ 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે છેલ્લા 32 વર્ષથી સક્રિયપણે કાર્યરત સંસ્થા સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર ડોક્ટર દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ યુનિવર્સિટીના પ્રોફેસર હોસ્ટ માનનીય ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર, વી ન્યૂઝના ડાયરેક્ટર વિનુભાઈ માંગુકિયા, સંસ્થાના સ્થાપક પ્રમુખ યશવંતભાઈ વ્યાસ, વર્તમાન પ્રમુખ તુષારભાઈ લાડ, મંત્રી ચેતનભાઈ ધોત્રે સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર દ્વારા સંસ્કાર વગરનું શિક્ષણ એકડા વગરના શૂન્ય જેવું છે, સાથે જ નીતિ વગરના ધર્મનું કોઈ મહત્વ નથી એ વાતો પર ભાર મૂકી આવનાર સમય ખૂબ બદલાઈ રહ્યો છે, મલ્ટિપલ સ્કિલ અને ટેલેન્ટનો સમય આવવાનો છે, ઘણાય કરિયરના વિકલ્પો વ્યર્થ બની જવાના છે વગેરે વાતો સાથે જીવનમાં વિચારોનું મહત્વ છે, વિચાર એ જ જીવન છે વગેરે ધ્યાનાકર્ષક મુદ્દાઓ ઉપર પોતાની વક્તૃત્વ કળામાં સૌને મીઠી ટકોર કરી પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું અને સૌને ચિંતન, મનન અને અભિભૂત થવાની જરૂર છે તે સમજાવ્યું હતું. સાથે જ મેયરે સંકલ્પનું મહત્વ સમજાવતા કહ્યું કે મારે યંગેસ્ટ કોર્પોરેટર બનવું હતું, એ મારું સ્વપ્ન હતું, એ પૂરું ન થયું, પણ મારી ઈમાનદારીના પગલે કુદરતે મને વ્યાજ સાથે વળતર આપતા યંગેસ્ટ મેયર બનવામાં નિમિત્ત બનાવ્યો. સાથે જ સુરત શહેરના પ્રથમ નાગરિક તરીકે સ્વચ્છ શહેર, સ્વચ્છ પાણી વગેરેમાં સુરત શહેર પ્રથમ સ્થાન મેળવ્યું છે, ત્યારે આ ક્રમ અપાવવામાં સુરત શહેરની જનતાનો આભાર માન્યો હતો અને ક્રમ જાળવી રાખવા સહકારની વિનમ્ર અપીલ પણ કરી હતી. એકેડેમિક એસોસિએશન આદરણીય અને સૌથી વરિષ્ઠ સભ્ય એવા માનનીય ચુડાવાળા સર દ્વારા એસોસિએશનની 32 વર્ષની સફળતા અને સક્રિયતા બદલ સર્વે લોકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ પૂર્વ પ્રમુખ માનનીય રમેશભાઈ પટેલ દ્વારા ઇનામો શા માટે આપવા જોઈએ, ઇનામનું શું મહત્વ હોય, તેમજ સુરત શહેરમાં સૌ પ્રથમ વખત વિદ્યાર્થીઓ માટે 1988માં તેમના નેતૃત્વ હેઠળ ઇનામ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેનું આજે પરિણામ એ આવ્યું કે સુરત શહેર સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓના પરિણામ બાબતે અવ્વલ સ્થાને આવી રહ્યું છે. એ વાત સાથે પોતાના ગાગરમાં સાગર રૂપી પોતાના સંક્ષિપ્ત અને અસરકારક વિચારો રજૂ કર્યા હતા. એસોસિએશનમાં પ્રથમ વખત 260 કરતા વધુ વિદ્યાર્થીઓને સ્ટેજ ઉપર પૂરા સન્માન અને પ્રોટોકોલ સાથે સર્વે મહેમાનોના વરદ હસ્તે ઇનામો અર્પણ કરવામાં આવ્યા હતા, જેનો ઉત્સાહ દરેક વિદ્યાર્થીઓ અને ક્લાસીસ સંચાલકોમાં જોવા મળ્યો હતો.
નમસ્કાર મિત્રો, સુરત એકેડેમિક એસોસિયેશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહના સમગ્ર સુરત શહેરની અંદર જેઓ શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ રિઝલ્ટ માટે સતત પ્રયત્નશીલ છે એવા સંચાલક મિત્રોના બાળકોને માટેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. 260થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ અપાઈ રહ્યા છે અને મહેમાનોના હાથે જ્યારે ઇનામ અપાઈ રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓને જે ઇનામોની અંદર જે વસ્તુ આપવામાં આવી છે, વિદ્યાર્થીઓને પોતાના શિક્ષણ કાર્યની અંદર ઉપયોગમાં આવી શકે એવા પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે. વિશેષમાં કહીએ તો દરેક વિદ્યાર્થીને પેન્સિલ અથવા પેન આપવામાં આવી છે. એના વિદ્યાર્થી જીવનની અંદર અને આગળના જીવનકાળની અંદર આ બોલપેન અને પેન એક પ્રતીક રૂપે આપવામાં આવી છે, જેનાથી સારામાં સારું એનું ભવિષ્ય એ લખી શકે. અને સાથે સાથે દરેક વિદ્યાર્થીને એક રબર પણ આજે ઇનામ તરીકે સાથે, ખૂબ બધી વસ્તુઓની સાથે ઇનામ તરીકે રબર પણ આપવામાં આવ્યું છે. જીવનમાં થયેલી ભૂલોને ભૂસીને બોલપેન અથવા પેન વડે સારામાં સારી રીતે લખીને વિદ્યાર્થી જીવનમાં આગળ વધી શકે છે. ખૂબ બધા સારા ઇનામોની સાથે આ પેન, પેન્સિલ અને રબરનો એક નવો કન્સેપ્ટ આજે આ સુરત એકેડેમિક એસોસિયેશન ના ઇનામ વિતરણ સમારોહની અંદર એક યોજવામાં આવ્યો.
આજના ઇનામ વિદ્યાર્થી સન્માન સમારંભમાં 260થી પણ વધારે વિદ્યાર્થીઓને સ્ટેજ પરથી મહેમાનોના હાથે ઇનામો વિતરિત કરાયા અને તેમને તેમની શૈક્ષણિક સિદ્ધિને બિરદાવવામાં આવી. આ કાર્યક્રમ યોજવા પાછળનો હેતુ એ જ હોય કે જે પણ વિદ્યાર્થીઓ છે, શાળા ટ્યુશન ક્લાસીસના સંચાલક મિત્રો છે, તે આખા શહેરભરના બાળકોને ભણાવે છે, પણ તેમના બાળકોએ જે શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેમને એસોસિએશન અહીંયાથી બિરદાવી રહી છે. વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે જ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં આપણા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ દક્ષેશભાઈ ઠાકર, સાથે જ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રાજનભાઈ પટેલ અને વી ન્યૂઝના વિનુભાઈ માંગુકિયા અમારી વચ્ચે મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.